બાપા સીતારામની. રામ ભગવાનનું ગામ કયું હતું? રામ ભગવાનનો જન્મ ક્યાં થયો? અયોધ્યા, ઉત્તર પ્રદેશ. ક્યાં? રામ ભગવાનનો જન્મ ક્યારે થયો હતો? દિવસના 12 વાગે, રામનવમીના દિવસે. ક્યારે થયો હતો? રામ ભગવાનનું પૂરું નામ શું છે? રઘુવંશી રામ. હું? રામ ભગવાનના પિતાનું નામ શું હતું? દશરથ રાજા. રામ ભગવાનના મમ્મીનું નામ શું હતું? કૌશલ્યામાં. હું? રામ ભગવાનના ભાઈઓ કેટલા હતા? રામ ભગવાનનું નામ તો આપણે ખબર છે. બીજા ત્રણ ભાઈઓનું નામ શું હતું? લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. શું હતું? રામ ભગવાન એક બેન હતી. શું હતું? બેનનું નામ શાંતા હતું. શું હતું? હા. બીજી માતા, રામ ભગવાન ત્રણ માતા હતી. કેટલી હતી? કૌશલ્યા માતા, કૈકેયી માતા, સુમિત્રા માતા. સુમિત્રા માતા કઈ? હા. રામ ભગવાનના પત્નીનું નામ શું હતું? સીતાજી. રામ ભગવાનને બે બાળકો હતા. શું હતું? લવ અને કુશ. રામ ભગવાનના બાળકોનું નામ હતું લવ અને કુશ. રામ ભગવાન પાસે હથિયારમાં શું હતું? ધનુષ બાણ. બરોબર. પ્રથમ યુદ્ધ રામ ભગવાને ક્યાં કર્યું હતું? લંકા ઉપર. ક્યાં કર્યું હતું? રાવણના રાજ ઉપર કર્યું હતું. ક્યાં કર્યું હતું? હા. હવે પછી રામ ભગવાન પાસે સેના કઈ હતી? વાનર સેના હતી. ક્યાં હતી? રામ ભગવાનનો ભક્ત કોણ હતું?
આવો.
હનુમાનજી દાદા. કોણ? હા. રામ ભગવાનનો અવતાર કેટલામો હતો? સાતમો. કેટલામો? વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર રામ હતા. કોણ હતું? વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર રામ. રામ ભગવાનનું મૃત્યુ ક્યાં થયું હતું? સરયુ નદીએ. ક્યાં? બોલો રામચંદ્ર ભગવાનની. સીતારામ.